હાલો બ્રો, તો આજે પાછા આપણે નવો એક બ્લોગ લઈને આવ્યા છે. એમાં તમારે બ્લોગ જોવાનો છે અને પસંદ આવે તો સબસ્ક્રાઈબર કરવાનું છે, લાઈક, ફોલો અને કમેન્ટ કરવાનું છે. અને આજના બ્લોગમાં આપણે આવ્યા છે ચણા કાપવા અને ચણા બહુ લીલા નથી કાપવાના, સૂકા હોય એ માપે માપે કાપવાના છે. અને તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને જેમ સમય જશે એમ બધું બતાવતા રહેશું. એટલી વાર તમે સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલને. હાલો બ્રો, ચા પીવા. આપણે ચણા કાપતા કાપતા ફટાફટ ચા પી લઈએ. જો અમારે સંદીપભાઈ ચા પી લીધી છે અને કોપલું પણ ખાવાની બિલકુલ તૈયારીમાં છે. પણ આપણે એને કોપલું નથી ખાવા દેવાનું. કોપલું ખાશે ને તો પછી આપણે અંદરીના ઓથડા હપડા રહેશે તો આપણા ચણા કાપી નહીં શકે. તો ચાલો, ફટાફટ ચા પીને ચણા કાપવાનું ચાલુ કરી દઈએ. હાલો ગાઈસ, અમારે સંદીપ કુમાર કેવી રીતના, કેવી સિસ્ટમથી ચણા કાપે છે, જુઓ, તમે જોઈ શકો છો. અરે બાપ, ये किस देश की भाषा है रे भाई साहब? कोई अलग ही तरीका है चना काटने का। अरे ये क्या? હેલો બ્રો, તો કેમ છો? અમે હવારમાં કાપતા હતા ધાણા, અરે ચણા, અને બપોર પછી કાપવા આવ્યા, ચણા કે ધોણા કાપવા આવ્યા છે. તો હવાર કાપે છે ચણા અને બપોર પછી ચાલુ કર્યું છે દાહડીએ ધોણા કાપવાનું. હેલો બ્રો, તો અમે ધોણા કાપતા કાપતા ચા પીવા થઈ ગયા છે અને અમારે લાલાભાઈ બનાવે છે ચા નકરા દૂધની. દૂધ ઉભરાઈ ગયું છે અને મોનું ની મોનું પણ પહેલાં નકરા દૂધની ચા લાલાભાઈ પી લેવાના છે એવું લાગે છે કોપલું લઈને. તો જોઈ શકો છો તમે, બધું સામાન અહીંયા આગળ જ છે અને ખેતરની અંદર જ ચૂલો લગાડીને ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે.